દોસ્તો, મારી ગુજ્જુની મોજ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે પૂનમ ભાભીના ભાઈએ આજે આવીને કેવી સરપ્રાઈઝ આપી દીધી, તેઓ શું લઈને આવ્યા અને અચાનક બધાને સરપ્રાઈઝ આપવાનું કારણ શું બન્યું દોસ્તો, અને આજે તેમના ઘરે આજે કેવી ઘટના બની, ફરી રસોડામાં આજે કેવો બનાવ બની ગયો, તમને ખબર છે? તમને આ વિડીયોમાં લાઈવ જોવા મળશે. તો દોસ્તો, મારી ચેનલ પર નવા હોય તો ચેનલને ફટાફટ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દો. Full video in Thakor family blog channel. દોસ્તો, ફૂલ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી જ છે, ત્યાં જઈને તમે આખો વિડીયો વોચ કરી શકો છો. આવી ટૂંકી ટચુકડી માહિતી મેળવવા માટે મારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો. તો જુઓ દોસ્તો, આજે તો પૂનમ ભાભીના ભાઈ તેમના ઘરે આવ્યા. અરે, એ બધા લોકોને તો ખબર જ નથી અને બધા લોકો જમવા બેઠા હતા એવા મોજ આવી ગયા. તો તેમના ભાઈ અને સાથી જે ભાઈ આવ્યા હતા એમના માટે જમવાનું રેડી કરી રહ્યા છે પૂનમ ભાભી. ભાઈ ઘરે આવ્યા તો બેનીને તો હરખ જ માતો નથી. અને આ બાજુ ઘરમાં રસોડામાં શું થઈ ગયું દોસ્તો, તમારે જાણવું છે તો વિડીયોને અંત સુધી જોજો. અને આ સંજયભાઈના હાથમાં શેનો કાગળ છે? અરે, આ નોર્મલ કાગળ નથી, આ તો જેન્સીનું રિઝલ્ટ છે. એનું તો આજે રિઝલ્ટ આવ્યું છે. તો સૌથી પહેલા તો જેન્સીને કોંગ્રેચ્યુલેશન્સ કે એને તો અઠ્ઠાણું ટકા આવ્યા છે. તો પૂનમ ભાભી અને સંજયભાઈ માટે તો એકદમ ગર્વની પળો કહેવાય. ઘરમાં બધા જ લોકો એકદમ ખુશ થઈ ગયા. જેન્સીને તો સરસ મજાનું રિઝલ્ટ આવ્યું. એને ગણિતમાં તો પચાસમાંથી પચાસ અને ઇંગ્લિશમાં પચાસમાંથી ઓગણપચાસ. તમને એના માર્ક્સ કેવા લાગ્યા? આ બાજુ રસોઈ તૈયાર થઈ રહી છે અને કારીગરો માટે બની રહી છે ચા. તો જુઓ દોસ્તો, હવે બધા લોકો બપોરે જમવાનું કરી રહ્યા હતા અને એવા જ આવી ગયા પૂનમ ભાભીના ભાઈ. અને દોસ્તો, આ રસોડામાં શું દાજી ગયું? તો પૂનમ ભાભીએ તપેલીમાં મગ બાફવા માટે મૂક્યા હતા, તો અચાનક જ પાણી થોડું ઓછું થઈ જતા આખા મગ દાજી જ ગયા અને તપેલીમાં ચોંટી ગયા. તો શું તેમના સાસુમાં તેમને બોલ્યા? અરે ના, ખાલી એમને ચેતવણી આપી. જુઓ, તમે લાઈવ વિડીયોમાં જોઈ શકો છો કે થોડા થોડા મગ તો દાજી જ ગયા. દોસ્તો, તમારા ઘરમાં ક્યારે કોઈને આવું થયું છે? અને દોસ્તો, મગ તપેલીમાં કરવા જોઈએ કે કુકરમાં? તમે પણ સલાહ આપજો. Like, share and subscribe.